રેડી કે ચલે મેરી મગન મેં મેગી તૈયાર છે, Veg omelette, bread. Hello guys, કેમ છો બધા? સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ અને ખાસા ટાઈમ પછી પાછા મળી રહ્યા છીએ. અને આજનો આપણો પ્લાનિંગ છે, જુઓ ખાસો બધો બધો સામાન પેક કરી લીધો છે થેલાની અંદર, બેગની અંદર બધું ટોટલી જે camping ની માટે જુઓ ને એ બધી વસ્તુ. આ પંપ અંદર નહોતો આવતો ને આ ખુરશી ને એ બધું સામાન. તો નોર્મલી જે નોર્મલી જે વસ્તુ જુએ ને એ તો ટોટલી અમે લીધી છે. તો જો આ દીપો, પછી પેલી સાઈડ નવીના, અમિત, અને દરવાજા ખોલીને રાખ્યા છે કારણ કે આપણે થોડું ખાસા દાડા પછી ગાડી ચાલુ કરી છે અને અંદર એકદમ પેક કરીને પડી રહી હતી ને એના લીધે અંદર બધી હવા ભરાઈ ગઈ છે. તો ચલો મળીએ નીકળતી ટાઈમે. ખબર નહીં વિપુલ આવે છે કમો, કોઈક ડ્રાઈવર આવે છે અંગાથી, કારણ કે લાયસન્સ વાળો એક જોશે ડ્રાઈવર. અમે નીકળી ગયા છીએ, ના હોય નહીં, નીકળ્યા છીએ. અને અત્યારે આમ તો આપણે જવાનું તો પોલો ફોરેસ્ટ, પણ હવે પ્લાન કર્યું છે કે જઈએ પાણીયારી આશ્રમ, જોઈએ ત્યાં વોટરફોલ છે કે નહીં, બધું ટોટલી મજા આવશે કારણ કે આજે camping કરવાનું પ્લાનિંગ છે. ફાઇનલી આપણે પોકવા થઈ ગયા છે ને આપણે થોડો ઝંડો બી લાયા છીએ, થોડો નહીં નાનો ઝંડો લાયા છીએ. કોઈ નહીં, બધાને ભૂખ જબ્બર લાગી છે,
તો પૂછ્યા છે.
પણ હજી તો જઈને ખાવાનું બનાવવું પડશે. ગાઈસ ખુશખબરી, અમને ડાઉટ હતો કે પાણી હશે કે નહીં, પણ પાણી જ છે વોટરફોલમાં, તો મજા આવશે હવે. અમે નજર માર લીધી, બધાના બાલ ચેક કર્યા, ભેના છે કે હુકા છે? હુકા છે બધાના. જો અમિતને તો આખો સામાન પકડાયો. અહીંયા તો કોક વધારે જ પબ્લિક છે, તો આપણે અહીંયા નહીં રોકાઈએ, આપણે છેક અંદર જઈશું. હો દે, આપણે જ્યાં કોઈ પબ્લિક ના હોય ને ત્યાં જ ઊભા રહીએ. સો ગાઈસ ફાઇનલી આપણે છેક અંદર જ્યાં camping કરવું છે ને ત્યાં પહોંચી ગયા છીએ. અને અહીંયા પોકતા પોકતા તો હાલત બગડી ગઈ. અમિતનો થેલો પકડાયો હતો, આપણી એટલી તાકાત નથી કે એટલું બધું trekking કરી અને આપણે આવીએ. અહીંયાથી તો આપણે થેલો બેગ લઈ લીધી છે.
આજે તો સ્પેશિયલ અંડર વોટર શૂટ કરવા માટે આપણે સ્પેશિયલ કેમેરો લઈને આવે છે. પેણ જગ્યા આપણે ડિસાઈડ કરી છે, ત્યાં camping કરીએ. હા, બસ લેજે.
એ ભલા નહીં.
એને ના, એને નહીં, એને ના પહોંચવા ઓય એ ખોલવાનું.
હા, લે તો ખોલું.
તું માન લે.
આ તેમને જેમ તણાઈ ગયા ના જેમાં છેવટે કર્યો હો. એ કિરણ તો એટલો મસ્ત ભાવે તો શું છે દેખાવ છું. આ ધંધામાં બધું કરાય. લાય તારા લાય.
હા,
ખબર નહીં નીકળે પછી.
આ બેટરી લોક મારી એને આમ ના પડાય.
હકીકત.
एक कमला इसमें मस्त।
આ પેન્ટ યાર ભારી બસમાં બેઠા છો તમે.
ના મારે
ભાઈ
આગળથી પેલો એ
તો તો ખોલ દઉં.
આગળ નહીં. ના
બોલો. કાચ બાજ લીધી બા.
રેડી.
એ દીદી કાચ બાજ.
ખાવાનું બનાવવા માટે જુઓ ને, સગડી, પછી ના સગડી છે, પછી વાસણની અંદર જ લાયા છીએ. હા હા, this is Maggi, મેગીઝ નહીં મેગી દેશી, કારણ કે બીજું કંઈ બનાવતા આવડતું નથી આપણને.
તમે ઈ કોણ મેલ્યું તું ભાઈ?
પકડજી છે, લપસી પણ છે.
નહીં પડો તમા આટલા
મરચું મરચું ખદી ગયું ને પાણી તો.
હાલો પેન્ટ પહેરીને ના આવે આમ. એટલે નાઇટી લાવે તો સારું હતું નહીં યાર.
આમ તૈયાર થઈને આવ્યા તો તમારે તો એવું છે કે હવે આવું જ તૈયાર તો
અરે હું તો કીધું પોલો પર
ભર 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 હજી
થોડું ભર.
કીધું પોલો પર જ જવાનું છે એટલે કીધું.
તે એ આવું નોત જ
એ આવું નહીં.
પણ હારું સાત કિલોમીટર તો હે ને એડે કોથી
એ દીપાભાઈ ભાઈ, હમ
એ મીઠ અમારે તો લે.
તમગન દિલ કે ચલે મેરી મગન મેં.
ઉભર દે હાલ ના
વજન ઓછો હોય ને એટલે બહુ જ મજા આવી જશે. જો અમે તો સ્વિમિંગ પુલ બનાવી દીધું. અરે ખેંચો કે નવીન.
બંધ કરી દે.
ફાઇનલી ગાઈસ, મેગી તૈયાર છે. બધાને બતાય. એ પેલો ગાઈસ ચપ્પાથી ખાય છે.
ઝૂમ કરી બતાવીએ.
લે એમ જો જાઓ આવો.
મેં
એ અમારા સ્વિમિંગ પુલ.
તો ગાઈસ, આ સાઈડ તો કમોજી બનાવશે આમલેટ, વેજ આમલેટ. અને આ સાઈડ જોવા નાહવાનું ચાલુ છે. અને જેને થાક લાગે એને હોય જઈને આરામ કરી દેવાનું, અને એનાથી મન ના ભરાય તો અહીંયા આવીને બેસી જવાનું. અને કમોજી સ્પેશિયલ રસોઈ મેં બ્રેડ એક જ બની હારી, બીજી બનાવી એવી નહીં તો પછી
ના ના ના
આ કમાની આઈટમ આટલા સુધી મેં ખાવા. હા, હું નાખી દેવાનું નહીં કોમનું.
તમે મેકોની હો યાર. એ છે આગળ
ગાઈસ, કમાની જો ડીશ તૈયાર છે, વેજ આમલેટ, બ્રેડ. અહીંયા નદી ઉપર તો આયા બહુ ઘણી છે.
એટલે આગળ ડુંગળી નતો ના
અને અહીંયા જુઓ, લ્યો, રામ રોટી ખાવી ને લીંબુનો રસ માગવો.
કેમ રામ પૈસા આલે છે શું છે? કોણ તો આ
આપણે તો મસ્ત બનાતે.
એ વધારે આવી ગયો.
મજબૂત હતું ભાઈ.
મસ્ત.
હજી અમદાવાદ બીજું લઈ આવી હોય સાત સાત નહીં.
બસ જપી દો, નહીં ચાટવું. ગાઈસ, વાયકણ તો કોઈક અલગ જ મજા લેવાય છે. તો ગાઈસ, બે ત્રણ કલાક અહીંયા મજા કર્યા પછી જુઓ પેણ તો ફૂલ માહોલ જમ્યો. અને અહીંયા અમે camping આવા બધું રિકવર કરી રહ્યા છીએ.
હા બાબા.
ખેરનો. હા ગાઈસ, ફાઇનલી જુઓ, બધો સામાન ઉઠાય અને હવે નીકળી ગયા છે પાછા રિટર્ન. અને ઘણાના અવશેષો પડી રહ્યા છે વાયકણ, અને પોતપોતાની વસ્તુ જો બધા ઉઠાઈ લીધી. અમને નહીં આ રીતે. બસ, ફાઇનલી પહોંચી ગયા છીએ પાસા. પેલો ઝંડો કાઢી દે ખાલી, ફ્લેગ. વાવ, ફ્લેગ કો સંભાલ કે મેં દો પાછળ જ મેં દે, વાંધો નહીં. મેં થોડી આગી કર,
મમ્મીનો ફોન આવ્યો. પાછળ તો મેલો, આટલો મેલે, આટલો.
ના ઉડી જાય.